પાણી એ છે ને આપણા શરીરમાં બહુ મોટો ભાગ ભજવે છે અને જ્યારે પેશાબમાં ઘણી વખત બળતરા થવી, એના માટે મોટું કારણ શું પાણી ઓછું પીવું એ છે કે બીજું કોઈ બીજું કારણ હોઈ શકે?
એક કારણ પાણું ઓછું પીવાનું પણ હોઈ શકે અને ઘણાને પેશાબમાં જો ઇન્ફેક્શન હોય તો પણ બળતરા થાય, પથરીની તકલીફ થઈ હોય તો પણ પેશાબમાં બળતરા થાય અને કંઈ પણ યુરિનરી ટ્રેકમાં સોજો આવ્યો હોય, પ્રોસ્ટેટમાં સોજો આવ્યો હોય, પેશાબની કોથળીમાં કંઈ પ્રશ્ન હોય તો પણ પેશાબમાં બળતરા જોવા મળતી હોય છે.
જી, પણ ઘણા લોકો એવા હોય છે સર કે જેમને વારંવાર પેશાબમાં ઇન્ફેક્શન થવાની તકલીફો રહેતી હોય છે, બધી જ વસ્તુઓનું ધ્યાન રાખે છે, પાણી પીવે છે, બીજું ખાણીપીણીમાં ધ્યાન રાખે છે, ખબર પડી ગઈ છે કે શરીર ક્યાં ક્યાં શું રિએક્શન આપે છે, છતાં પણ એમને વારંવાર પેશાબમાં ઇન્ફેક્શન થતા જ રહે છે, એનું કારણ શું હોઈ શકે?
સામાન્ય રીતે મહિલાઓમાં પેશાબમાં ઇન્ફેક્શનનું પ્રમાણ પુરુષ કરતાં વધારે જોવા મળતું હોય છે.
જી, ઉનવા એમાં ખાસ એક જોવા મળે છે.
હા, તો એનું કારણ, મહત્ત્વનું કારણ છે એ મહિલાઓની પેશાબની નળી છે એ શોર્ટ હોય છે અને એને લીધે અને પેશાબનો માર્ગ અને યોની માર્ગ છે એ નજીક હોય છે, એને લીધે ઇન્ફેક્શનનું પ્રમાણ પુરુષ કરતાં વધારે જોવા મળતું હોય છે.
જી. જી. જી, બિલકુલ.